નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપણી સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી છે તેની બહાર આવી પહોંચી છે અને અહીંયા એક આસોપાલવનું વૃક્ષ છે તે ધરાશય થયું છે અને આસોપાલવનું વૃક્ષ ધરાશય થતાં એક્ટિવા છે તેવા ટુ વ્હીલરને નુકસાન પહોંચ્યું છે. અને જે આ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે વૃક્ષ છે તે નબળું હતું ને નબળું હતાના કારણે જ આ પવનના કારણે વૃક્ષ ધરાશય થતા અહીંયા એક્ટિવા છે, ટુ વ્હીલરો છે તેને નુકસાન પહોંચ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે ટુ વ્હીલર છે તેના કચ્ચરધાન બોલી ગયા છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ એક્ટિવા છે તેનો પણ અહીંયા ભૂક્કો નીકળી ગયો છે. હાલ વરસાદી માહોલ છે અને જે આવા નબળા વૃક્ષો છે તે અલગ અલગ જગ્યાઓ પર વૃક્ષ ધરાશય થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આજે એમએસ યુનિવર્સિટી છે તેની અંદર પણ એક આસોપાલવનું વૃક્ષ ધરાશય થતા ગાડીઓ દટાઈ છે. હાલ અહીંયા કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે આ ટુ વ્હીલરો છે તેને નુકસાન પહોંચ્યું છે. હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા દિવાલ છે, દિવાલને પણ તૂટી ગઈ છે, આખો કોટ અહીંયા તોડી તૂટી પડ્યો છે. Vadodara શહેરમાં જે રીતના વરસાદી માહોલ સર્જાયો છે અને વરસાદી માહોલના કારણે જે વરસાદ વરસતા જે વૃક્ષો છે તે જમીન દોસ્ત થવાના કારણે અલગ અલગ જગ્યાઓ પર વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. પહેલાં પણ ઇનોર્બિટની પાછળનો જે માર્ગ છે ત્યાં પણ એક વડનું વૃક્ષ ધરાશય થયું હતું, ત્યાં પણ એક કારને ઘણું નુકસાન થયું હતું. અને અત્યારે જે આ બીજો બનાવ છે તે એમએસ યુનિવર્સિટીની આર્ટ ફેકલ્ટી છે તેની બહાર એક આસોપાલવનું વૃક્ષ છે તે ધરાશય થતા અહીંયા એક્ટિવા છે તેના ભૂક્કા નીકળી ગયા છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ મોપેડ છે, બિચારો આ મોપેડ આ મોપેડનું અહીંયા આપ જોઈ શકો છો કે ભૂકા નીકળી ગયા છે. સદનસીબે અહીંયા કોઈ વ્યક્તિ ન હતું. જો અહીંયા કોઈ માણસ હોત તો એનું તો શું હાલત થાય હોત એ તો ભગવાન જ વિચારી શકે. કેમ કે Vadodara શહેરમાં જે રીતના ચોમાસાએ શરૂઆત થઈ છે અને ત્યારે આવા રીતના વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એમએસ યુનિવર્સિટીમાં જે મહાકાય આસોપાલવનું વૃક્ષ હતું એ જમીન દોષના કારણે અહીંયા ધરાશય થયું છે. આપણી સાથે વિદ્યાર્થી છે, તેની સાથે જ વાત કરીશું. શું કહેશો, અહીંયા સદનસીબે કોઈ જાનહાનિ નહીં થઈ પણ ટુ વ્હીલરોને ખાસું નુકસાન પહોંચ્યું?
અ, સારું છે કે અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ તમે જોઈ શકો છો એક ખૂબ મોટું ઝાડ ધરાશાયી થઈ ગયું છે થઈ ચૂક્યું છે, જેની નીચે ત્રણ એક્ટિવાનો ચકનાચૂર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એક્ટિવાની હાલત પૂરો ભૂક્કો થઈ ગયો છે. જો એક્ટિવાની જગ્યાએ કોઈ સ્ટુડન્ટ હોય, કોઈ વિદ્યાર્થી હોત તો એનો જીવ જઈ શકતો હોત. સારું છે એવું કે કોઈ વિદ્યાર્થીનો જીવને કોઈ નુકસાન થયું નથી, પરંતુ સત્તાધીશોએ આના માટે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે જે યુનિવર્સિટીમાં ઘણા બધા ઝાડ એવા છે કે જે ધરાશાયી થવાની સ્થિતિમાં છે. તો જે પણ ઝાડ ધરાશાયી થવાની સ્થિતિમાં હોય તેને ટ્રીમિંગ કરવું જોઈએ, સમય સમયે તેને ટ્રીમિંગ કરીને તેની ચકાસણી કરવી જોઈએ કે કોઈ ઝાડ ધરાશાયી સ્થિતિમાં હોય તો તેને હટાવી લેવી પણ જરૂરી એની જવાબદારી સત્તાધીશોની બને છે. માટે આજે કોઈ એક્ટિવાને નુકસાન થયું છે, કોઈ વિદ્યાર્થીને નુકસાન થયું નથી, પરંતુ કોઈ સત્તાધીશ આના પર કાર્યવાહી નહીં કરે તો આગળના સમયમાં કોઈ ઘટના બનશે તો તેની જવાબદારી સો સો ટકા સત્તાધીશોની રહેશે.
વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશય થયા છે. અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી નગરજનોને શું અપીલ કરવામાં આવશે?
અમે તમારા સ્પાર્ક ટુડેના ચેનલથી નગરજનોને અપીલ કરવા માંગીશું કે કોઈ પણ ઝાડ એવી ધરાશાયી સ્થિતિમાં હોય તો તેની આસપાસ ના ઊભું રહેવું, કારણ કે તમે જોઈ શકો છો આજે તો એક્ટિવાથી કાલે કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ માણસ ઊભો હોય તો તેનો જીવ જોખમમાં થવાની સ્થિતિ છે. નગરપાલિકા પોતાની કામગીરી તો કરે છે, પરંતુ અમુક જગ્યાએ જે ઝાડ ધરાશાયી થવાની સ્થિતિમાં હોય તેનું ટ્રીમિંગ થવું જરૂરી છે. સમય સમય તેનું ટ્રીમિંગ થવું જરૂરી છે, જેના કારણે કોઈ આવી દુર્ઘટના ના સર્જાય.
જી દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે પ્રી મોન્સૂનની કામગીરી જે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવવાની હોય અને ત્યાં જ્યાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ હોય તેના કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશય થતા જે વાહન ચાલકો છે તેઓને જે વાહન છે તે આવું રીતના વૃક્ષ ધરાશય થતાની સાથે જ વાહનોના ભૂકે ભૂકા નીકળી જતા હોય છે. ત્યારે આર્ટ્સ ફેકલ્ટીમાં જે એમએસ યુનિવર્સિટીનું આ ગેટ પણ જે આ દ્રશ્યમાં મારા સહયોગી અબરાર તમને બતાવશે કે અહીંયા ગેટ પણ અહીંયા તૂટી પડ્યો છે, ગેટની પણ હાલત બેહાલ કરી નાખી છે, કેમ કે આ વૃક્ષ એટલું મહાકાય હતું કે સદનસીબે ચલો અહીંયા કોઈ વ્યક્તિ નહોતું, જો વ્યક્તિ હોત તો તેના તો એના પણ ભૂકા નીકળી ગયા હોત. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એમએસ યુનિવર્સિટીના છે અને અહીંયા આ આસોપાલવનું વૃક્ષ ધરાશયી થતા ગેટ છે, આ આખો કોટ છે તે ધરાશય થયો. ત્રણથી ચાર ટુ વ્હીલર અહીંયા ટુ વ્હીલરના પણ ભૂકે ભૂકા નીકળી ગયા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ તમામ લોકોને અપીલ કરે છે કે વરસાદી માહોલ છે, નબળા વૃક્ષો હોય તેની નીચે ઊભા રહેતા પહેલા થોડી સાવચેતી રાખજો, કેમ કે અચાનક જ વૃક્ષો ધરાશય થતા હોય છે અને ક્યાંક તમને જાનહાનિ પણ થઈ શકે છે. ત્યારે જેવા નબળા વૃક્ષો છે તેના નીચે ઊભા રહેતા પહેલા થોડું તમારું અને પોતાનું ધ્યાન રાખજો, આજુબાજુવાળાનું પણ ધ્યાન રાખજો, કેમ કે આ વૃક્ષો જ્યારે પડતા હોય છે ત્યારે કોઈ કહીને નથી પડતા અને અચાનક જ ધરાશય થઈ જતા હોય છે, ત્યારે ખૂબ મોટું એવું નુકસાન થતું હોય છે. અહીંયા જે દ્રશ્ય અમે તમે બતાવ્યા એમાં ત્રણથી ચાર એક્ટિવાના ભૂકે ભૂકા નીકળી ગયા છે. સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ નથી થવા પાણી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે એમએસ યુનિવર્સિટીનું જે તંત્ર છે તેને પણ જે આ મોટા મહાકાય જે વૃક્ષો હોય છે તેનું તોતિંગ કરવાનું હોય છે તે ક્યાંક ને ક્યાંક અહીંયા બાકી રાખ્યું હશે. તેના કારણે આજે આ ગઈકાલથી જ જે વરસાદ દિવસભર વરસી રહ્યો છે અને જે આ જમીન દોષના કારણે વૃક્ષો ધરાશય થવાની ઘટના સામે આવી રહી છે અને ત્યાં અમુક જગ્યા પર વૃક્ષો પણ ધરાશય થઈ રહ્યા છે. અહીંયા જે એમએસ યુનિવર્સિટીમાં જે વૃક્ષ ધરાશય થતા ત્રણથી ચાર ગાડી છે તેના ભૂક્કા પણ નીકળી ગયા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Siddha, Spark Today News, Vadodara.